સરસ મજાના હું તમારા માટે dress મટીરિયલ લાવી છું, જેનું સ્ટાર્ટિંગની વાત કરું ને તો માત્ર 150 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર રહેવાના છે. અને dress મટીરિયલ કેવા, આ ટાઈપના dress મટીરિયલ રહેશે, જ્યાં તમને સરસ મજાનો આ ટાઈપનું જયપુરી કુર્તી આવે ને તેવા ટાઈપનું વાઇબ વાળું તમને અહીંયા dress મટીરિયલ જોવા મળી હશે. આ ટાઈપના તમને ફેસ્ટિવલ કલેક્શન જોવા મળી હશે અને આ ટાઈપના 100% પ્યોર કોટનના પણ dress મટીરિયલ જોવા મળી હશે. સાથે સાથે હું તમારા માટે આ ટાઈપની કંઈક બાંધણીની પ્રિન્ટ વાળું પણ dress મટીરિયલ લાવી છું, જે આપણા ગુજરાતના અંદર બહુ જ વધારે ધમાલ કરે તે ટાઈપનું કલેક્શન લાવી છું. સાથે સાથે તમને આ ટાઈપની જીની બાંધણીના પણ અહીંયા કલેક્શન જોવા મળી જશે માત્ર 150ના સ્ટાર્ટિંગ રેન્જના અંદર. નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા મનગમતા અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા જે સ્ટોક તમે ચારે બાજુ જોવો છો ને તે ચાનો સ્ટોક છે, dress મટીરિયલનો સ્ટોક છે. તો આપણે જે છે ને આજે dress મટીરિયલના કાઉન્ટર પર ઉભેલા છે, જ્યાં તમને dress મટીરિયલની વાત કરું તો બધા ટાઈપના તમને dress મટીરિયલ જોવા મળી હશે, જ્યાં તમને બાટિક પ્રિન્ટ થઈ ગયા કે પછી બાંધની પ્રિન્ટ થઈ ગઈ કે પછી જીની બાંધની કે પછી લેરિયા, બધા કલેક્શન અહીંયા તમને જોવા મળી હશે. ફેબ્રિકની વાત કરું, રિયોન, 100% પ્યોર કોટન. અહીંયા તમને આવા ટાઈપના જે છે જીમીચુ ફેબ્રિક, બધા ટાઈપના ફેબ્રિક વેરાયટીઝ પણ જોઈ શકો છો. અને આ ટાઈપની તમને બાટિક પ્રિન્ટ કે બાંધની પ્રિન્ટના કલેક્શન જોઈતા હોય ને તો તમે જોઈ શકો છો, અહીંયા તમને આખા બંડલ ને બંડલ, બંચ ટુ બંચ જોવા મળી હશે. સામે જ એક સરસ મજાનું બંચ પડ્યો છે, જે આખું બાંધની પ્રિન્ટનો તમે જોઈ શકો છો. આના અંદર કલર વેરાયટીઝની વાત કરું તો તમે તમારી આંખેથી જોઈ શકો છો મિત્રો, સરસ મજાની કલર વેરાયટીઝ આવી ગઈ છે. 10 પીસનો આ સેટ રહેવાનો છે, જેના અંદર તમને 3 પીસ આપણે બ્લુના મળી જશે, 3 પીસ ના અને 3 પીસ પર્પલ, એવા ટાઈપના કલર કોમ્બિનેશન સાથે મળી જશે. હવે dress મટીરિયલ કેવા છે, જે પેરીપાલાથી લઈને એક શોપ હોય ને જેની એને એક હોલસેલર હોય તે લોકો બધા મૂકી શકે છે, તે ટાઈપના dress મટીરિયલ્સના કલેક્શન હોતા હોય છે, બરાબર કે નહીં? અને કેવું હોય કે dress મટીરિયલના અંદર તમને સાઇઝીસ મૂકવાની કોઈ જરૂર નથી, કારણ કે dress મટીરિયલ એક એવી વેરાયટી છે ને જે છૂટું ફેબ્રિક હોય અને આપણે જે કસ્ટમર છે ને તે પોતાના હિસાબે કસ્ટમાઇઝ કરીને વેર કરી શકે છે. તો તે ટાઈપના dress મટીરિયલ અહીંયા તમને જોવા મળી હશે. જ્યાં હું તમને ફર્સ્ટ આર્ટિકલ બતાવું છું, ખૂબ જ સરસ મજાનો આ આર્ટિકલ તમને જોવા મળી હશે. આ ટાઈપની ફ્લાવર પ્રિન્ટ સાથે તમને સરસ મજાનું અહીંયા તમને થ્રેડ વર્ક આખું આપ્યું છે અને સિક્વન્સ સાથે વર્ક જોવા મળી હશે. નેક જેવો સરસ મજાની આખી આપણે નેક જોવા મળી હશે અને આપણે આ ટાઈપનું તમને અહીંયા બોટમ જોવા મળી હશે. દુપટ્ટાની વાત કરો ને તો મારો તો મનગમતો દુપટ્ટો હવે આ બનવાનો છે, કારણ કે દુપટ્ટો તો જુઓ કેટલો સરસ મજાનો છે મિત્રો. ગુજરાતના અંદર ચાલે ને તે જ ટાઈપનું હું તમને આખું કલેક્શન બતાવું છું. 2.5 મીટરનો આ દુપટ્ટો રહેવાનો છે અને કલર તો જુઓ કેટલો સરસ બ્રાઉન કલર છે. હાલમાં આ બ્રાઉન કલર તો બધાથી વધારે ચાલે પણ છે, પણ સાથે સાથે કેવું હોય, અમુક લોકોને ડાર્ક કલર વેરાયટીઝ ગમતી હોય ને તો એના માટે ડાર્ક કલર વેરાયટીઝ પણ છે આપણા પાસે. આ ટાઈપની લાઇટ કલર વેરાયટીઝ તો મળશે જ અને સાથે સાથે આપણા પાસે ડાર્ક કલર વેરાયટીઝ પણ છે. જ્યાં વેરાયટીઝની વાત કરું તો આ ટાઈપના તમને ઓર્ગેન્ઝા ફેબ્રિક બેઝ પણ અહીંયા કલેક્શન જોવા મળી જશે. સરસ મજાનો આખું બાંધણીનું આર્ટિકલ રહેવાનું છે. અને વાત કરું નેકની તો સરસ મજાની તમને અહીંયા નેક જોવા મળી જશે મિત્રો. અને આ ટાઈપનો આનો ઉપર દુપટ્ટો રહેશે. જો હું તમને એકવાર દુપટ્ટો પણ બતાવી દઉં. પ્યોર શિફોન ફેબ્રિક બેઝ આનો દુપટ્ટો રહેશે અને આખા દુપટ્ટાના ઉપર પ્લેન પણ નથી, આખા દુપટ્ટાના ઉપર તમને વર્ક જોવા મળી જશે. સરસ મજાનો આખું અહીંયા તમે જોઈ શકો છો લેસનું ફ્લાવરનું વર્ક કર્યું છે. જુઓ, સરસ મજાના તમને લેસનું ફ્લાવરનું વર્ક જોવા મળી જશે. અને લેસ તો જુઓ, જે છે આપણે દુપટ્ટો છે ને, જે આપણે કુર્તી પીસ છે તેને લેસ જોવા મળી જશે. આ ટાઈપના તમને કલેક્શન મળવાના છે, એ પણ અફોર્ડેબલ પ્રાઇસના અંદર. પ્રીમિયમ ક્વોલિટીના પણ તમને અહીંયા આર્ટિકલ જોવા મળી જશે. અને હું આ બધાનું મનગમતું એકવાર આર્ટિકલ ઓપન કરું છું, મારું પણ પર્સનલી મનગમતું છે. આ ટાઈપના ડ્રેસ મટીરિયલ તો આપણા Gujarat ના અંદર કેટલા વેચાય છે તમને બધાને ખબર છે ને. અને આ જોઈ શકો, હાથેથી બનેલી બાંધણી મળવાની છે. આ ટાઈપની હાથેથી બનેલી બાંધણી તો બહુ જ વધારે મોંઘી હોય છે, જેને ખોલીને એકવાર હું તમને બતાવી દઉં કે કયા ટાઈપનો લુક આવશે. આ જુઓ, આ ટાઈપની બાંધણી આખી ખુલતી હોય છે અને આ ટાઈપનો તમને આખો લુક આવશે. જુઓ, આખી હાથેથી બનેલી હોય ને, આને બનતા જ એટલો ટાઈમ લાગે ને મિત્રો કે હું તમને શું કહું, એક આખો દિવસ લાગતો હોય છે આવા ટાઈપની ગાંઠ મારીને આને પ્રિન્ટ કરવા માટે. અને 100% પ્યોર કોટનનું હોય ને એટલે વધારે કમ્ફર્ટેબલ હોતું હોય છે. જુઓ, આખો દુપટ્ટો ખુલી ગયો છે. હવે હું તમને આનો દુપટ્ટો બતાવી દઉં. આ ટાઈપનો તમને દુપટ્ટો જોવા મળી જશે. જુઓ, સરસ મજાનો દુપટ્ટો રહેવાનો છે અને સ્પેશિયલી આ કલેક્શન આપણા ગુજરાતીઓ માટે છે, તો એકવાર વિઝિટ જરૂરથી કરજો. આ ટાઈપના જો તમને ડ્રેસ મટીરિયલ જોઈતા હોય તો પણ અને તમને પ્રીમિયમ કલેક્શન જોઈતા હોય તો પણ આપણા પાસે કલેક્શન બહુ જ વધારે છે. તમે જોઈ શકો છો, આ બધા કલેક્શન તમને મળી જશે મિત્રો અફોર્ડેબલ પ્રાઇસ સાથે. એટલે ફટાકથી એકવાર વિઝિટ જરૂરથી કરજો. વિઝિટ માટે એડ્રેસ રહેશે Surana 101, Sahara Darwaja, Ground Floor પર મિત્રો અજમેરા ફેશન જોવા મળી જશે, જ્યાં તમને આ ટાઈપની વેરાયટીઝ જે છે હોલસેલ પ્રાઇસના અંદર જોવા મળી જશે. અને હાલે તો હમણાં અજમેરા ફેશનની જે છે તમને ફ્રેન્ચાઇઝી પણ જોવા મળી જશે, જે આપણે અજમેરા ટ્રેન્ડ્સ કરીને બહાર પડી ગઈ છે. આપણે 100+ સિટી અને 100+ સ્ટેટના અંદર ફ્રેન્ચાઇઝી ઓલરેડી બહાર પડી ગઈ છે, એટલા માટે એકવાર વિઝિટ જરૂરથી કરજો. ફ્રેન્ચાઇઝી જોઈતી હોય તો સ્ક્રીન પર નંબર રનિંગ કર્યો છે, ત્યાંથી કોલ કરીને ફ્રેન્ચાઇઝી રિલેટેડ ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. અને તમને બીજું કોઈ ઓનલાઈન શોપિંગ પણ કરવી હોય ને, ઓનલાઈન પરચેસિંગ પણ કરી શકો છો. વિડીયો કોલની પણ સુવિધા છે. હવે એડ્રેસ તો હું એ જણાવી દીધો છે, એ પણ વસ્તુ કહી દઉં, પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે. Surat રેલવે સ્ટેશનથી હાર્ડલી 1 કિલોમીટરના ડિસ્ટન્સ પર છે, એટલે ફટાકથી એકવાર પહોંચી જ જજો અજમેરા ફેશન. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ, કારણ કે આપણે કલેક્શન ભરપૂર છે. એક વિડીયોના અંદર બધું કલેક્શન કવર કરવાનું મુશ્કેલ છે, એટલે આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીશું. હું તમને મળીશ નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાર સુધી શું કરવાનું છે? લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઇબ કરવાનું છે. બેલ આઇકોન છે ને તેને પણ પ્રેસ કરવાનું ના ભૂલતા મિત્રો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.